ગુજરાતમાં પહેલો આતંકી હુમલો થયો હતો. દેશના પ્રથમ મંદિર પર આતંકવાદીઓ ત્રાટક્યા હતા. ચારે તરફ ગોળીબારનો માહોલ હતો. ભય, આતંક અને આક્રંદ હતો, કારણ કે લોકો ટપોટપ આ ગોળીનો શિકાર બની રહ્યા હતા. ગુજરાત પોલીસની બહાદુરીની કથા છે, ભારતના સુરક્ષા જવાનોની બહાદુરીની કથા છે. આ કથા છે Prashant Dayal લિખિત અક્ષરધામ. પુસ્તક આવી ગયું છે. પુસ્તકમાં શું છે, પુસ્તક ક્યાં મળશે, કેવી રીતે મળશે અને આ પુસ્તક કોને સમર્પણ કરે છે Prashant Dayal, જાણીએ તેમની પાસેથી. નમસ્કાર.
નમસ્તે તુષાર.
દાદા, અક્ષરધામ પુસ્તક હવે આવી ગયું છે ફાઇનલી. લોકો રાહ જોઈ રહ્યા હતા, આપણે સિરીઝ ચલાવી બાદમાં.
જી.
તો આ પુસ્તક કોને સમર્પિત કરો છો?
પહેલાં તો એવું છે કે આ પુસ્તક એવા લોકોને સમર્પિત કરું છું કે જેઓ બહાદુરીપૂર્વક લડ્યા છે. લડ્યા છે એની સાથે એમણે અનેકોના જીવ બચાવ્યા છે અને સામી છાતીએ ગોળી ખાધી છે, એવા અધિકારીઓ અને એવા જવાનોને આ પુસ્તક સમર્પિત છે. જેમને આ પુસ્તક સમર્પિત છે એમાં પૂર્વ આઈપીએસ અધિકારી ગિરીશ સિંઘલ છે, અત્યારે વર્તમાનમાં ફરજ બજાવતા ડીવાયએસપી ભરત પટેલ અને ડીપી ચુડાસમા છે અને નિવૃત્ત થઈ ગયેલા એક પોલીસ કમાન્ડો છે રામાજી ઠાકોર. આ ચાર લોકોને આ પુસ્તક અર્પણ કરેલું છે.
દાદા, બહાદુરી પૂર્વક જે સુરક્ષા જવાનો લડ્યા, મંદિરની અંદર આતંકવાદીઓને ઠાર માર્યા, આ કથાના થોડા અંશો, પ્રસંગો.
તુષાર, મારા માટે પણ એટલે મારા રિપોર્ટિંગ કાળ માટે પણ આ પહેલો એવો આતંકી હુમલો હતો કે જેનું રિપોર્ટિંગ કરવાનું કામ મારા ફાળે આવ્યું. આ ઘટના છે 24 સપ્ટેમ્બર 2002ની. ત્યારે અમે અમદાવાદની અંદર હતા અને અમદાવાદની અંદર અમને જ્યારે સમાચાર મળે છે કે અક્ષરધામ મંદિર ઉપર ટેરર એટેક થયો છે, ત્યારે બહુ આશ્ચર્ય અને આઘાત બંને લાગે છે, કારણ કે ગુજરાતની અંદર હજી હમણાં જ ગુજરાત શાંત થયું હતું. એનું કારણ એવું હતું કે છેલ્લા 4 મહિના ગુજરાત ગોધરાના રમખાણોમાં ગ્રસ્ત હતું, અનેક લોકો માર્યા ગયા હતા અને હજી ગુજરાત માંડ થાળે પડી રહ્યું હતું. ત્યાં સમાચાર આવે છે કે અક્ષરધામ ઉપર હુમલો થયો છે. આ ઘટના મેં આજે 4 અમલદારોને આ પુસ્તક સમર્પિત કર્યું છે. એમાંના 3 લોકોનો ઉલ્લેખ સાથે હું આખી ઘટના કહીશ કે ગિરીશ સિંઘલ જે છે આઈપીએસ અધિકારી, ત્યારે એ ડીવાયએસપી હતા, ગાંધીનગર ડીવાયએસપી હતા અને લગભગ 4, 4:30 વાગે એ તૈયાર થઈને, એટલે બપોરનું ભોજન લઈને પાછા ઓફિસ જવાની તૈયારી કરતા હતા. ત્યારે એમને પહેલો સંદેશો એવો મળે છે, એક પોલીસ કોન્સ્ટેબલ ફોન કરે છે અમદાવાદનો કે સર, મારો દીકરો અક્ષરધામ જોવા આવ્યો છે અને ત્યાં કંઈક ફટાકડા ફૂટી રહ્યા હોય એવો અવાજ આવે છે. ગિરીશ સિંઘલને બહુ આશ્ચર્ય થાય છે એટલા માટે, કારણ કે કંટ્રોલ રૂમ તરફથી આવી કોઈ સૂચના હજી સુધી એમને મળી નહોતી. છતાં એ પોતાના કમાન્ડો રામાજી ઠાકોર હતા એને સાથે પોતાની સરકારી વ્હીકલમાં નીકળે છે અને એમને એવું થાય છે કે ત્યાં મારે કોઈકની મદદની જરૂર પડી તો, એટલે એમને તરત યાદ આવે છે, એમના એક સબ ઇન્સ્પેક્ટર હતા ત્યારે, એ આમ તો એમનું પોસ્ટિંગ ડભોડા પોલીસ સ્ટેશનમાં હતું. એ ભરત પટેલ નામના સબ ઇન્સ્પેક્ટરને યાદ કરે છે અને એમને યાદ આવે છે કે એ મારી સાથે હોય તો આ ઓપરેશનમાં ઘણું સારું થાય, એટલે એને ફોન કરે છે. હવે કોઇન્સિડન્સ એવો હતો કે ભરત પટેલ એ સમયમાં કોર્ટની અંદર આવેલા હતા, એમની કોર્ટમાં જુબાની આપવાની હતી એક કેસની અંદર. એટલે સામાન્ય રીતે જ્યારે પોલીસ અમલદાર કોર્ટમાં જુબાની આપવા આવે ત્યારે વેપન સાથે રાખતા નથી અને એમની પાસે ત્યારે વેપન નહોતું, એટલે સર્વિસ વેપન નહોતું એમની પાસે. ગિરીશ સિંગલ એમને ફોન કરે છે અને એવું કહે છે કે ભરત, તાત્કાલિક અક્ષરધામ પહોંચો, ત્યાં કંઈક ગરબડ છે. હવે ભરત પટેલની મુશ્કેલી એવી હતી કે એક તરફ અધિકારી સૂચના આપે છે, બીજી બાજુ વેપન નથી. એટલે એક પડોશીને ફોન કરે છે અને એવું કહે છે કે તાત્કાલિક મારા ઘરેથી એક પાઉચ આપવામાં આવશે, પાઉચ લઈને તમે આવો અક્ષરધામ. એ અક્ષરધામ પહોંચે છે. જ્યારે ભરત પટેલ, રામાજી ઠાકોરને ગિરીશ સિંગલ અક્ષરધામ પહોંચશે ત્યારે અક્ષરધામ એકદમ સુમસામ હતું, એક પણ માણસ નહોતો, કે જાણે હિન્દી પિક્ચરનો સેટ ઊભો હોય એવી રીતના હતું. આતંકીઓ અડધો કલાક સુધી એ અક્ષરધામને રગદોળતા રહ્યા, લોકોને મારતા રહ્યા અને હવે સંતાઈને બેઠા હતા અને અક્ષરધામમાં નીરવ શાંતિ હતી. આ સ્થિતિની અંદર આ ત્રણ અધિકારીઓ એકલા, ત્રણ અધિકારીઓ અંદર દાખલ થાય છે. ત્યાં જઈને જુએ છે તો કેટલી લાશો પડેલી હતી, કેટલાય લોકો લોહી લુહાણ હતા જે જીવતા હતા, એવા એક એક લોકોને બહાર કાઢે છે. પેલા લોકો આધુનિક હથિયારો સાથે હતા, ટેરરિસ્ટો જે હતા એમની પાસે હેન્ડ ગ્રેનેડ હતા, AK-47 rifles હતી. આ સ્થિતિમાં આ જે ત્રણ લોકો છે એ હિંમતથી નવો ફોર્સ આવે, એની મદદ આવે ત્યાં સુધી કલાક દોઢ કલાક સુધી લોકોને બચાવતા રહ્યા. આ ત્રણ એ લોકો છે અને એક છે ડીપી ચુડાસમા. ડીપી ચુડાસમા ત્યારે સબ ઇન્સ્પેક્ટર હતા અને જ્યારે સંદેશો મળે છે ત્યારે એ પણ ગાંધીનગર પોલીસનો જ હિસ્સો હતા, એ પણ ત્યાં પહોંચે છે. કમનસીબી એવી થાય છે કે ડીપી ચુડાસમા એક અંદાજ ચૂકે છે અથવા એવું કહીએ કે હિંમત કરે છે ટેરરિસ્ટ તરફ આગળ વધવાની અને એની ફાયરિંગ રેન્જમાં આવી જાય છે અને ડીપી ચુડાસમા ઉપર બસ્ટ ફાયર થાય છે, જેમાંની એક ગોળી ડીપી ચુડાસમાની છાતીમાં ઘૂસી જાય છે. એમાં એ ગંભીર રીતે ઘાયલ થાય છે અને 6 મહિના સુધી એ હોસ્પિટલમાં એમને રહેવું પડે છે. તો આ ચાર લોકોને આ પુસ્તક સમર્પિત છે. આપણી પાસે, આપણા માટે એટલે કે gujarat police માટે આ પહેલો અનુભવ હતો ટેરર એટેકનો, એટલે પોલીસ તૈયાર જ નહોતી. બીજા શબ્દોમાં કહું તો છતાં પોલીસ ખૂબ લડે છે, મહેનત કરે છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પછી નક્કી કરે છે કે હવે આપણે સેન્ટ્રલ ફોર્સિસની મદદ લેવી પડશે. મજાની વાત એવી છે તુષાર, આખી ઘટનામાં કે આપણે ક્યારે પણ, અત્યારે પણ આપણે સંસદમાં જોઈએ છે તો વાત હિન્દુ મુસલમાન ઉપર જાય છે, ધર્મની વાત ઉપર આપણે તરત જતા રહીએ છીએ. મારે આ દર્શકોને કહેવું છે કે આ હિન્દુ મુસલમાનની વાત કરતા નેતાઓથી ચેતજો, બચજો અને તમારા મનને કલુષિત ન થવા દેતા. અક્ષરધામ ઉપર જ્યારે હુમલો થાય છે ને, ત્યારે આપણી પાસે સ્ટેટ કમાન્ડો ફોર્સ હતો. સ્ટેટ કમાન્ડો ફોર્સ આવે છે અને જે પહેલો માણસ, જે પહેલો જવાન શહીદ થાય છે ને, એનું નામ અલ્લાહ રખા હતું. એ અલ્લાહ રખા ખુદાનો બંદો આ ભગવાન સ્વામિનારાયણના મંદિરને બચાવવા આવ્યો હતો ને અલ્લાહ રખા શહીદ થાય છે. પછી જે શહીદ થાય છે અર્જુન ગામિત નામનો એક આદિવાસી જવાન સ્ટેટ કમાન્ડો ફોર્સનો શહીદ થાય છે. અને એ અર્જુન ગામિતનું જે શરીર હતું એનું શરીર તો ચાળણી કરી દેવામાં આવ્યું હતું. ટેરરિસ્ટોની પર બસ્ટ ફાયર કરે છે, એના શરીરમાં 35 ગોળીઓ વાગે છે. તો આ પ્રકારે આપણી પોલીસ લડી, બહુ બહાદુરીપૂર્વક લડી, હિન્દુ મુસલમાન જોયા વગર લડી. અને પછી આખરે એવું નક્કી થાય છે કે આપણે NSGને બોલાવવી પડશે. અને નેશનલ સિક્યુરિટી ગાર્ડ પહેલી વખત ગુજરાતની અંદર આવે છે આ પ્રકારના ઓપરેશન માટે, અક્ષરધામના ઓપરેશન માટે, અને આખી રાત ઓપરેશન ચાલે છે.
તો આ ઓપરેશનની કથા છે. આ પુસ્તક અક્ષરધામમાં પ્રકાશન છે, સાર્થક પ્રકાશનનું. આ પુસ્તક ક્યાંથી મળશે? નીચે તમને સરનામું અને સંપર્ક નંબર આપવામાં આવ્યા છે. ઘરે બેઠા પણ તમે આ પુસ્તકને ઓર્ડર કરી શકો છો. મહત્વની વાત છે, 2002ની આ ઘટના ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં બની. લોકેશન હતું ભગવાન સ્વામિનારાયણનું ધામ અક્ષરધામ મંદિર. અડધો ડઝન કરતાં વધારે જવાનો શહીદ થયા અને અડધો ડઝન કરતાં વધારે જવાનો આજે પણ પોતાના શરીરમાં ગોળીઓ સાથે લઈ અને જીવી રહ્યા છે, કારણ કે હવે આ ગોળીઓને શરીર બહાર કાઢવી એ જોખમી છે. આ સમગ્ર ઓપરેશન કઈ રીતે થયું, કયા અધિકારીઓ હતા અને 11 વર્ષે કયા મુફ્તી આ કેસમાંથી નિર્દોષ મુક્ત થયા તેની પણ વાત છે. પુસ્તક મેળવવા માટેનું સરનામું અને સંપર્ક નંબર વધુ એક વખત નીચે તમને આપી દીધા છે. આ પુસ્તકને આજે જ ઓર્ડર કરો, વાંચો અને તમને કેવું લાગે છે જરૂરથી તેના વિશે મંતવ્યો અમને લખી નીચેના ઈમેલ એડ્રેસ પર મોકલી શકો છો. નમસ્કાર.